રાજ્યમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદના કારણે લગભગ રાજ્યની ઘણી નદીમાં પૂરની સ્થિતિ રહેશે. નર્મદાના સાત વિસ્તારમાં વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા છે.
Gujaratમાં આગામી દસ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ અલગ અલગ જિલ્લાઓમાં પડવાનો છે. આ બધાની વચ્ચે જ્યારે આપણે વિંડી કે પછી અલગ અલગ માધ્યમોથી વેધર જોવાનો પ્રયાસ કરીએ ત્યારે એવી ખબર પડે છે કે ત્રણ તારીખથી લઈ અને સાત તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. વિંડીમાં પણ જોઈએ તો તમને અહીંયા એક સિસ્ટમ જે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હતી એ સિસ્ટમની અસર જે છે ગુજરાત પરથી સિસ્ટમ જ્યારે પસાર થશે એની અસર દેખાવાની છે. બીજી તારીખ અને બીજી તારીખ સુધીમાં ગુજરાતના મધ્યના ભાગોમાં ખૂબ વધારે વરસાદ પડશે. જે દક્ષિણના ભાગો છે ત્યાં પણ વરસાદ રહેશે, ઉત્તરના ભાગોમાં વરસાદ પડવાનો છે. જ્યારે સિસ્ટમ પસાર થશે એટલે કચ્છના ભાગોમાં પણ અસર કરશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદની સંભાવનાઓ છે. આ બધાની વચ્ચે અંબાલાલ કાકા જે હવામાન નિષ્ણાંત છે એમની આગાહી ઉપર લોકો ખૂબ ભરોસો કરે છે અને અંબાલાલ કાકાનું એવું કહેવું છે કે ત્રણ તારીખથી લઈ અને સાત તારીખ સુધી ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. વરસાદ પડવાનું એકમાત્ર કારણ એ ચોમાસાનો વરસાદ તો ખરી જ, પણ સાથે સાથે અલગ અલગ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે બને છે એના કારણે વધુ વરસાદ પડી રહ્યો છે. એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એ બંગાળની ખાડીમાં બને કાં તો પછી મધ્યપ્રદેશ પરથી જ્યારે કોઈ સિસ્ટમ પસાર થતી હોય તો એની અસરના કારણે ગુજરાતને વરસાદ મળતો હોય છે અને ગુજરાતમાં ધમધોખાઈને જે અત્યારે વરસાદ પડવાનો છે એનું કારણ તો બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ છે. એ સિસ્ટમ જ્યારે કચ્છ પરથી પસાર થશે ત્યારે કેટલો વરસાદ પડશે એ જોવાનું છે. સાથે જ એક બીજી સિસ્ટમ જે છે એ પણ બનતી દેખાય છે. એટલે એક પછી એક બનતી સિસ્ટમો એ ચોમાસામાં ઓલરેડી જે વરસાદ પડ્યો છે એના કરતાં વધારે વરસાદ સૂચવી રહ્યા છે. અત્યારે અંબાલાલ કાકા હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે તે સાંભળો.
બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબી સમુદ્રના ભેજના કારણે લગભગ તારીખ ત્રણથી સાતમાં રાજ્યના ઘણા ભાગમાં ભારે વરસાદ આવવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં વધુ અતિભારે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદના કારણે લગભગ રાજ્યની ઘણી નદીમાં પૂરની સ્થિતિ રહેશે. નર્મદાના સાત વિસ્તારમાં વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા છે. નર્મદાના બંધની ઊંચાઈ વધશે. આ ઉપરાંત ભરૂચ અને નર્મદા, વિંધ્ય પર્વત, સાતપુડામાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ તાપી નદીનું જળસ્તર પણ વધશે, કાવેરી નદીનું પણ જળસ્તર વધશે.